રાજ્ય સરકારની સ્પોર્ટ્સ સ્કૂલની યોજનાની ફળશ્રુતિ. જામનગર ગ્રામ્યની મહિલા હોકી ટીમ રાજ્યકક્ષાએ વિજેતા. ફાઇનલ મેચમાં દેવગઢ બારિયાની ટીમને બે વનના સ્કોરથી પરાજય આપી રાજ્યકક્ષાએ ગોલ્ડ મેડલ મેળવ્યો. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા જવાહરલાલ નહેરુ હોકી અંડર સેવન્ટીન બહેનો માટેની રાજ્યકક્ષાની સ્પર્ધાનું તારીખ એકવીસથી તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન રાજકોટ જિલ્લા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્પર્ધામાં જામનગર ગ્રામ્યની જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલ ડીએલએસએસની અંડર સેવન્ટીન બહેનોની ટીમે વિજેતા થઈ ગોલ્ડ મેડલ મેળવેલ છે. સ્પર્ધાની ફાઇનલ મેચમાં જામનગરની ગ્રામ્યની ટીમે દેવગઢ બારિયાની ટીમને બે વનના સ્કોરથી પરાજય આપી રાજ્યકક્ષાએ ગોલ્ડ મેડલ મેળવી જામનગર જિલ્લાનું નામ રોશન કર્યું છે. જે અંતર્ગત જામનગર જિલ્લાના જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી રાવલિયાએ વિજેતા ટીમને શુભેચ્છા પાઠવી છે. સાથે સાથે જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલના સંચાલકો દ્વારા પણ વિજેતા ટીમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવેલ હતું. ગુજરાત સરકારની જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સંકુલ યોજના અંતર્ગત હોકી રમતની ઉત્કૃષ્ટ તાલીમ મેળવી જીએમ પટેલ કન્યા વિદ્યાલય ધ્રોલ ડીએલએસએસની ટીમ રાજ્યકક્ષાએ વિજેતા થયેલ છે. વિજેતા થયેલ ટીમના ખેલાડીઓ આગામી માસમાં રાષ્ટ્રકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા દિલ્હી ખાતે રમવા જશે અને રાષ્ટ્રકક્ષાએ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.